ત્યાર સુધી ગુજરાત રાજ્યમાં નંબર ફક્ત ખાલી જે સાત નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા એકત્રીસ ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહ મંત્રી શ્રી અમિતભાઈ શાહ તરફથી આ એકસો બાર ની જે પ્રોજેક્ટ છે આને આખા ગુજરાત માટે લોન્ચ કરવામાં આવેલ આ પ્રોજેક્ટ ને લોન્ચ થયા બાદ રાજકોટ શહેર રાજકોટ રેન્જ એ ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલા હતા આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસ ને લાગતા હોય એમ્બ્યુલન્સ ના લાગતા હોય ફાયર ને લાગતા હોય મહિલા હેલ્પલાઇન નંબર હોય ડિઝાસ્ટર ને લાગતા હોય બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો માંથી આપને મળી જશે આ પ્રોજેક્ટ લોન્ચ થયા અને સાથે સાથે જે પીસીઆર વ્હીલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસ ને માટે ફાળવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે અત્યારે રાજકોટ સિટી ની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જ ની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં માં એકસો સંતાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા આ ડાયલ કરી નહીં કરીને ફક્ત એકસો નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે આપને પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આયા આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઉભા રાખીએ કે ઝડપથી મતલબ રિસ્પોન્સ ટાઈમ આપના ઓછા હોવા જોઈએ આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી જેવી રીતે કોલ આવશે ત્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહન જરૂરત પડશે તો આ એમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં પંદર દિવસમાં રિવ્યુ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે આ મુજબ આ પોઈન્ટ પછી ફક્ત એકસો બાર ડાયલ કરવાનું ગલતી થી એકસો નંબર ડાયલ પણ કરી નાખશે તો આ ઉપર થઈ જશે તમને ખ્યાલ નહીં આવે કે તમે એકસો બાર ડાયલ કર્યા છો તમે સો ડાયલ કરશો તો પણ મળશે એકસો બાર ને યાદ રાખ્યા તો તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ ફક્ત એકસો બાર યાદ રાખો